નમસ્કાર મિત્રો, એક કદમ આયુર્વેદ કી ઓર લાઈવ વિડીયો શૃંખલામાં ફરીથી આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે ખૂબ જ અગત્યની ચર્ચા અથવા તો ખાસ અગત્યનો સબ્જેક્ટ કે જે લગભગ અત્યારે કોમન છે એવા લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર આપણે વાત કરવાના છીએ. કેન્સર, થાઇરોઇડ, હૃદયરોગ, ડાયાબિટીસ, ઓબેસિટી, મેટાબોલિક સિન્ડ્રોમ, આ બધા રોગોની સંખ્યા અથવા દર્દીઓની સંખ્યા ડે ટુ ડે વધી રહી છે. મિત્રો, હંમેશા આપણે કોઈ પણ રોગની સારવાર દવામાં શોધતા હોઈએ છીએ, પરંતુ આયુર્વેદનો જે કોન્સેપ્ટ છે એ પ્રમાણે prevention is better than cure, સ્વસ્થસ્ય સ્વાસ્થ્ય રક્ષણમ, એટલે એ કોન્સેપ્ટને આધારે આજનું હું લાઈવ તમારી સાથે ખૂબ ઇન્ટરેસ્ટિંગ ટોપિક લઈને આવું છું કે આયુર્વેદનું એક એવું અમોઘ શસ્ત્ર છે કે જે આ બધા રોગોથી તમને બચાવી શકે. કદાચ તમે આમાંના કોઈ રોગથી પીડાતા હો તો એ શસ્ત્રનો ઉપયોગ કરીને તમે એ રોગોને રિવર્ટ પણ કરી શકો, એટલી તાકાત આ શસ્ત્ર ધરાવે છે. અને આ શસ્ત્ર કેવી રીતે ઉપયોગ કરવાનું છે, કેવી રીતે એનો પ્રયોજન કરવાનું છે એ આજે આપણે ચર્ચા કરીશું. શું કાળજી લેવાની છે, એક પણ રૂપિયાનો ખર્ચો નથી, એટલે ચિંતા કરતા નહીં. ઘર બેઠા તમે તમારા વ્યવસાય કે જોબની સાથે પણ આને કરી શકશો. અને આજે હું કીર્તિદાબેન પ્રણામ, શેર કરી દેજો, તમે ખાસ શેર કરો છો બધે, કારણ કે વધુને વધુ લોકો સુધી આ માહિતી પહોંચવી જરૂરી છે. એટલે મિત્રો, આજે જે ચર્ચા આપણે કરશું એ જે આયુર્વેદમાં બતાવેલું જે ચિકિત્સાનું શસ્ત્ર છે એનું હું પોતે પણ પાલન કરું છું અને આજે એ 3 દિવસનું પાલન કર્યા પછી આપની સામે હું બેઠો છું. અને એ શસ્ત્ર છે આયુર્વેદમાં બતાવેલી લંઘન ચિકિત્સા. લંઘન એટલે ઉપવાસ. ઉપવાસ એટલે આપણે જેને મોડર્ન ટર્મિનોલોજીમાં ફાસ્ટિંગ કહીએ છીએ. જે ફાસ્ટિંગ એ એક ચિકિત્સા તરીકે પણ ઉપયોગમાં લેવાતી પદ્ધતિ છે. મોડર્ન રિસર્ચ, જે અત્યારના નવા સંશોધનો છે, એમાં પણ આની વૈજ્ઞાનિક રીતે તથ્યતા સાબિત થયેલી છે. પરંતુ આપણે જ્યારે વિદેશોમાંથી એના પર થપ્પો લાગીને આવે ત્યારે આપણે એને સ્વીકારતા હોઈએ છીએ. કેન્સર પ્રિવેન્શન પણ આપણે કરાવી શકીએ છીએ, થાઇરોઇડ પ્રિવેન્શન કરાવી શકીએ છીએ, ઓબેસિટીને પણ આપણે રિવર્ટ કરી શકીએ, ડાયાબિટીસ ટાઈપ 2 એને પણ આપણે આ જો આનો યોગ્ય રીતે આનો પ્રયોજન આપણે કરીએ. મેટાબોલિક સિન્ડ્રોમ છે, હાઇપોથાઇરોઇડિઝમ છે. મેં તો ઘણા દર્દીઓના હાઇપોથાઇરોઇડિઝમમાં જેની હાઈ ડોઝની થાઇરોનોર્મ કે એવી દવાઓ ચાલતી હતી એ લોકોને પણ આયુર્વેદના અમુક શસ્ત્ર વડે દવાઓથી મુક્ત કર્યા છે અને સ્વસ્થતાથી જીવન જીવે છે. એટલે આ શસ્ત્ર છે એ ઉપવાસ, લંઘન ચિકિત્સા જેને આયુર્વેદમાં કહેવાય, ફાસ્ટિંગ. ફાસ્ટિંગ 3થી 4 રીતે કરી શકાય. આજે મારો ત્રીજો દિવસ છે મિત્રો. 3 દિવસથી હું ફાસ્ટિંગ કરું છું. રવિવારે સાંજે 7 વાગે મેં ડિનર લીધું હતું, અત્યારે આ 7 વાગ્યા છે, એક્ઝેક્ટ 72 કલાક થઈ ગયા છે. આ 3 દિવસ દરમિયાન ફક્ત પાણી, નારિયેળનું પાણી એટલે કોકોનટ વોટર અને છાશ, આ 3 સિવાય મેં કશું લીધું નથી અને આજે તમારી સામે એકદમ ફ્રેશ બેઠો છું અને મારું રૂટીન વર્ક ચાલુ છે. તો આ લંઘન ચિકિત્સા, ફાસ્ટિંગ ચિકિત્સાની આ તાકાત છે મિત્રો. કેન્સરમાં ખૂબ જ સરસ કામ કરી શકે. ખાસ કરીને આપણે બધા જાણીએ છીએ કે આપણા શરીરની અંદર કેન્સરના કોષ આવેલા છે, કેન્સર સેલ્સ આવેલા છે, એને અનુકૂળ વાતાવરણ મળે તો કેન્સર પ્રગટ થઈ શકે છે. પરિવારમાં કેન્સરની હિસ્ટ્રી હોય અથવા કેન્સરની હિસ્ટ્રી ના હોય, આપ કેન્સરની સારવાર લઈ રહ્યા હો તો પણ એની સાથે તમે આ ચિકિત્સા કરી શકો એવી આપણી આ ફાસ્ટિંગની ચિકિત્સા છે. ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગમાં 12થી 15 કલાક, 16 કલાક એ રીતના ફાસ્ટિંગ આપણે કરતા જ હોઈએ છીએ. એટલે ફર્સ્ટ વે એ ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ છે કે જેમાં સાંજે વહેલા જમી લઈને બીજે દિવસે બપોર સુધી તમારે કશું લેવાનું નથી સિવાય પાણી. બીજું એક ફાસ્ટિંગ આવે છે, એમાં 24 કલાક આપણે ફાસ્ટિંગ કરતા હોઈએ કે સપોઝ કે આજે બપોરે આપણે લંચ લીધું, એ સીધું કાલે બપોરે લંચ લેવાનું, એ 24 અવર્સનું ફાસ્ટિંગ કહેવાય. અને ત્રીજું ફાસ્ટિંગ એ 72 અવર્સનું ફાસ્ટિંગ, એટલે 72 કલાક, 3 દિવસ સુધી ફક્ત લિક્વિડ, પ્રવાહી ઉપર રહીને, કોઈ પણ જાતનું ફ્રૂટ લેવાનું નથી, ફ્રૂટ જ્યુસ લેવાનું નથી, ફક્ત પાણી. ડિહાઇડ્રેશન ન થાય એના માટે તમે પાણી લઈ શકો, નાળિયેરનું પાણી લઈ શકો અને છાશની અંદર તમે ધાણા જીરું અને મીઠું નાખીને તમે લઈ શકો. તો આ એની આઈડિયલ પદ્ધતિ છે. કેન્સર પછી કેન્સર એ થોડી વાર પછી કરો ને, એક પેશન્ટમાં છીએ.
એવું છે, મેડિકલ આવ્યો તો આમાં ક્વોન્ટિટી નથી લખી કેટલી લેવાની છે.
60 લઈ લો અત્યારે. હા.
Okay, done.
Okay, હાજી. તો મિત્રો, કેન્સરમાં એક ચિકિત્સા પદ્ધતિ છે કે જેને ઓટોફેજી નામ આપવામાં આવેલું છે. ઓટોફેજી એટલે શું? એના ઉપર જેણે સંશોધન કરેલું છે એ વ્યક્તિને નોબેલ પ્રાઇઝ મળ્યું છે. ઓટોફેજી એટલે શું? તો કે ભાઈ, જ્યારે તમે ફાસ્ટિંગ એટલે કે તમે ઉપવાસ કરો છો ત્યારે એ ઓટોફેજીને ટ્રિગર્સ કરે છે. ઓટોફેજી એટલે શું? તો કે ભાઈ, તમારા જ શરીરની અંદર રહેલા આ જે સેલો છે, જે કોષો છે કેન્સરના, એનું તમારું શરીર જ નિકાલ કરે. કારણ કે કેન્સરના સોલો આ જે સેલ્સ છે એને જમવાનું એટલે કે એને જે પોષણ જે મળતું હોય છે એને કારણે એનો ગ્રોથ થતો હોય છે. તો જ્યારે તમે ઉપવાસ કરો છો ત્યારે એને પોષણ મળવાનું બંધ થાય છે મિત્રો. એટલે એક પ્રકારનું સેલ્યુલર ક્લિન્ઝિંગ કેન્સરના સેલ્સનું થાય છે. અને ઓટોફેજીના આ સંશોધન અથવા તો આ એક પદ્ધતિ જે લંઘન ચિકિત્સા આયુર્વેદની બતાવેલી છે એના દ્વારા ઘણી વખત કેન્સરની ચિકિત્સા પદ્ધતિ સાથે જો તમે આ કરો તો ચોક્કસ કેન્સરમાં પણ રિવર્ટ થઈ શકે એટલી તાકાત આ ધરાવે છે. પ્લસ તમારી જે ઇમ્યુન સિસ્ટમ છે, કેન્સરમાં કે અમુક રોગોમાં આપણી ઇમ્યુન સિસ્ટમ ટ્રિગર થતી હોય છે, તો આના ઉપર ઘણા બધા રિસર્ચ સ્ટડી થયેલા છે મિત્રો, અને એ બતાવે છે કે ભાઈ ફાસ્ટિંગ એટલે કે તમારો જો ઉપવાસ છે એ તમારી જે ઇમ્યુન સિસ્ટમ છે એને બૂસ્ટ કરે છે. એની જે તાકાત છે કે એ કેન્સરના સેલને ડિટેક્ટ કરે અને જે ખરાબ સેલ્સ છે એને નાશ કરવાની જે આપણી ઇમ્યુન સિસ્ટમની તાકાત છે એને વધારવાનું કામ કરે છે. આના ઉપર અનેક સંશોધનો થયેલા છે મિત્રો. એટલે કેન્સર પ્રિવેન્શન, જેને પરિવારમાં કેન્સરની હિસ્ટ્રી છે એને માટે તો સૌથી બેસ્ટ છે જ, પરંતુ ઇમ્યુન સિસ્ટમ માટે પણ ખૂબ સારી એવી આ ઓટોફેજીની જે એક સિદ્ધાંત છે એ આના દ્વારા પૂરો થાય છે, ફાસ્ટિંગ દ્વારા. એ જ રીતે ડાયાબિટીસ, ટાઈપ 2 ડાયાબિટીસ, જે લોકો ગોળીઓ લે છે એ ટાઈપ 2 ડાયાબિટીસને પણ રિવર્ટ કરવા માટે આ લંઘન ચિકિત્સા એટલે કે ફાસ્ટિંગ થેરેપી ખૂબ જ ઉપયોગી છે.
એ તમારે ખાસ કરીને 72 કલાકનું જો તમે ફાસ્ટિંગ વ્યવસ્થિત ડૉક્ટરના માર્ગદર્શન નીચે લો તો એ તમારું ઇન્સ્યુલિન લેવલને લોઅર્સ કરશે અને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સને ઘટાડશે અને તમારા શરીરની અંદર જે ગ્લુકોઝ કે ગ્લાયકોજન છે એને ઇન્સ્યુલિન સેન્સિટિવ કરી અને તમારા સુગરનું લેવલ ઘટાડશે મિત્રો. પ્લસ તમારા શરીરની અંદર એનર્જી લેવલ વધારશે, તમારા ઇન્સ્યુલિનના સ્પાઇક્સને ઘટાડી અને તમે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સથી બચાવી અને તમારો સુગર કંટ્રોલ કરવામાં પણ ખૂબ જ ઉપયોગી છે. ત્રીજું, હાર્ટ ડિસીઝ, ખાસ કરીને એટેક આવતો હોય તો આ ફાસ્ટિંગ છે એ ઓક્સિડેટિવ સ્ટ્રેસ ઘટાડશે અને ઇન્ફ્લામેટરી માર્કરને ઘટાડી અને હાર્ટ ડિસીઝથી તમને બચાવી શકે, કારણ કે ઇન્ફ્લામેટરી માર્કર અને ઓક્સિડેટિવ સ્ટ્રેસ એ હાર્ટ ડિસીઝ એટલે હાર્ટ એટેક લાવવાની શક્યતાઓ ખૂબ વધારી દે છે. એટલે ઇન્ફ્લામેટરી માર્કર ને ઘટાડીને એ તમને હાર્ટ ડિસીઝથી પણ બચાવે છે. એ જ રીતે કોલેસ્ટ્રોલ અને બ્લડ પ્રેશર, કે તમને ઘણી વખત બ્લડ પ્રેશર હાઈ રહેતું હોય કે કોલેસ્ટ્રોલ, ખરાબ કોલેસ્ટ્રોલ રહેતું હોય તો એને રેગ્યુલેટ્સ કરશે. ખાસ કરીને જે એલડીએલ ખરાબ પ્રકારનું કોલેસ્ટ્રોલ છે એને ઓછું કરી તમારું એચડીએલ એટલે કે હાઈ ડેન્સિટી લાઇપોપ્રોટીન્સ જે સારું કોલેસ્ટ્રોલ છે એને વધારી અને તમારા હૃદયની આર્ટરીની અંદર જે પ્લેક્સ જમવાની પ્રક્રિયાને એ અટકાવશે. એટલે કેન્સર, હૃદયરોગ, બ્લડ પ્રેશર, ખરાબ કોલેસ્ટ્રોલ, ડાયાબિટીસ, ઓબેસિટી, સ્થૂળતા, ફેટ બિલ્ડિંગ જે થતું હોય આપણા શરીરની અંદર ચરબીનો ઘેરાવો થતો હોય છે તો એ ફેટ બર્નિંગ કરશે અને કીટોસિસ કરશે. ઇવન તમે 24 કલાકની અંદર જ્યારે ફાસ્ટિંગ કરશો તમે અનુભવશો કે તમારા ફેટની અંદર ચોક્કસ પ્રકારનો ઘટાડો થતો હોય છે અને એ પણ કોઈ પણ જાતની સાઈડ ઇફેક્ટ્સ વગર. એ કીટોસિસ બોડીની અંદર એન્ટર થઈ અને તમારા શરીરની અંદર જે ચરબી રહેલી છે, જે સ્ટોર થયેલી ચરબી, એને ઘટાડી અને તમારા શરીરની ચરબી ઘટાડશે. એટલે ઓબેસિટી મેનેજમેન્ટ માટે, પ્લસ તમારા શરીરની અંદર જે ગ્રોથ હોર્મોન્સ આવેલા છે એ ગ્રોથ હોર્મોન્સ એને મજબૂત બનાવી તમારા મસલ્સ અને સ્નાયુઓના મેટાબોલિઝમ સુધારી અને મસલ્સને પણ મજબૂત બનાવશે મિત્રો. એટલે ઓબેસિટી અને મેટાબોલિઝમ માટે પણ ખૂબ સરસ જરૂરી છે. અને હાઇપોથાઇરોઇડિઝમ, ખાસ કરીને અત્યારે થાઇરોઇડના દર્દીઓ ખૂબ જોવા મળે, મહિલાઓમાં હાઇપોથાઇરોઇડિઝમ ખૂબ જ વધારે પ્રમાણમાં જોવા મળે છે મિત્રો. તો આ પ્રકારનું ફાસ્ટિંગ એ થાઇરોઇડ ફંક્શનને સુધારશે કે આયુર્વેદ પ્રમાણે હાઇપોથાઇરોઇડિઝમ એટલે કફાવૃત વાત, કફ એટલે કે એક પ્રકારનો ચીકણો પદાર્થ કે જેનાથી થાઇરોઇડ ગ્રંથિની અંદર ઓબ્સ્ટ્રક્શન થાય છે, અને ફાસ્ટિંગ એ કફ લેવલ ઓછું કરી, ચરબીનું પ્રમાણ ઘટાડી, થાઇરોઇડ ફંક્શનને સુધારી અને તમારો હાઇપોથાઇરોઇડિઝમ છે એ ફંક્શનને નોર્મલ કરીને થાઇરોઇડ ફંક્શન નોર્મલ કરશે. તો આટલા બધા જો લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર ફાસ્ટિંગ ચિકિત્સાથી એટલે કે ઉપવાસની ચિકિત્સાથી સારા થઈ શકતા હોય તો આપણે શું કામ ના કરવું જોઈએ? કાળજી શું લેવાની છે? કાળજી એટલી જ લેવાની છે કે જો તમને બ્લડ પ્રેશર કે સુગર રહેતું હોય તો તમારે જ્યારે ફાસ્ટિંગ કરો એ પહેલાં તમારું બ્લડ પ્રેશર અને સુગર ચેક કરવાનું છે. રોજ દિવસમાં એક વખત બ્લડ સુગર અને બ્લડ પ્રેશર ચેક કરતા રહેવાનું છે, કારણ કે સપોઝ કે તમે ફાસ્ટિંગ કરો છો અને કદાચ સુગર લેવલ ઘણું ઓછું થઈ જાય તો હાઇપોગ્લાયસેમિક સ્ટેટ આવવાની શક્યતા છે. એટલે જો થોડું તમારા ડૉક્ટરનું માર્ગદર્શન લઈને જો તમે આ ફાસ્ટિંગ ચિકિત્સા કરશો તો તમે કેન્સરને આવતું અટકાવી શકશો, તમે થાઇરોઇડને આવતું અટકાવી શકશો, તમે બ્લડ પ્રેશર અને સુગર એટલે કે ડાયાબિટીસને ચોક્કસ રિવર્ટ કરી શકશો, હાઇપોથાઇરોઇડિઝમને તમે રિવર્ટ કરી શકશો. આટલી બધી તાકાત ધરાવે છે. પરંતુ આ ફાસ્ટિંગ દરમિયાન તમારે સતત એક જ કાળજી કરવાની છે કે તમારે ડિહાઇડ્રેશન ના થાય એના માટે પાણી પીતા રહેવાનું છે. તમને અનુકૂળ આવે તો નાળિયેરનું પાણી, કોકોનટ વોટર અને મોડી છાશ, તેની અંદર થોડું મીઠું, નમક અને જીરું નાખેલું હોય તો આ એક બેસ્ટ ચિકિત્સા પદ્ધતિ છે. અને એક પણ રૂપિયાના ખર્ચ કર્યા વગર તમને જેમાં લાખો રૂપિયા, કરોડો રૂપિયા ખર્ચાઈ જાય છતાં દર્દીઓના જીવન આપણે બચાવી શકતા નથી, એવા કેન્સર જેવા રોગોમાં પણ આ સારવાર ખૂબ જ ઉપયોગી છે મિત્રો. તો મિત્રો, આ ફાસ્ટિંગ એટલે લંઘન ચિકિત્સા આયુર્વેદ જેને કહેવાય છે, ઓટોફેજીનું કામ કરીને ઘણા બધા રોગોને આવતા અટકાવી શકે અને ઘણા બધા રોગોને રિવર્ટ કરી શકે એટલી તાકાત ધરાવે છે. તો મિત્રો, આજે આ ફાસ્ટિંગ ઉપર મેં આ લાઈવ કર્યું. આપમાંથી ઘણા લોકો ઓબેસિટી, થાઇરોઇડ, કેન્સર, ડાયાબિટીસ, હાઇપરટેન્શન, હૃદય રોગ, ખરાબ કોલેસ્ટ્રોલથી પરેશાન હશે તો આ વગર પૈસાનો ઈલાજ છે. એ ખાલી તમારા ફેમિલી ફિઝિશિયનને સાથે રાખીને આ જો તમે રેગ્યુલર અંતરે દર 2-3 મહિનાએ તમે ફાસ્ટિંગ કરતા રહેશો, દર 15 દિવસે એક વખત લોંગ ફાસ્ટિંગ કરશો, એટલે કે 24 કલાકના ફાસ્ટિંગ, અને અઠવાડિયામાં 2 કે 3 દિવસ ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ, એટલે કે 12થી 15 કલાકના તમે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરશો તો આ બધા રોગોથી ચોક્કસ તમે બચી શકશો અને કદાચ આ રોગો હશે તો એને પણ તમે રિવર્ટ કરી શકશો અને દવાની ડિપેન્ડન્સી તમારી ધીમે ધીમે ઘટી અને બંધ પણ થઈ જશે. તો મિત્રો, આજના લાઈવને અહીંયા વિરામ આપું છું. જે લોકો જોઈ છે એ લોકોને એક જ વિનંતી કે શેર કરજો, અમારા પેજને ફોલો કરજો અને આ રીતે નવી નવી સાયન્ટિફિક માહિતી માટે આપના પણ સજેશનો અમને આપતા રહેશો. ફરીથી મળીશું, ત્યાં સુધી આપ સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો, અમારા પેજને ફોલો કરતા રહો અને અમારા વિડીયો, અમારા રીલ્સને શેર કરતા રહેજો. જય આયુર્વેદ, જય ધન્વંતરી.